તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વાઘોડિયા કમલાપુરા ગામમાં એક સોસાયટીમાં સ્વીકૃતિ તરીકે ફરજ બજાવતા હોય તેમના પર બે ઇસમો બેનર લગાવવા આવેલા હોય ના પાડતા બે ઇસમો દ્વારા કરાયો સિક્યુરિટી પર હુમલો. Dot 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 dot. Waghodia police station હદ વિસ્તારમાં આવેલ લીમડા ગામના એક બિલ્ડરને ત્યાં ફરજ બજાવતા એક સિક્યુરિટી ગાર્ડને નઈ જીવી બાબતે બેનર ના લગાવશો એવું કહેતા બે યુવાનોએ બેનર લગાવ્યું હતું તેને આ ફરજ પર ઉંમરલાયક છે એ બેનરને ઉખાડ્યું હતું તે બાબતે આ બે યુવાનોએ હુમલો કર્યો ને માથામાં ગંભીર જા પહોંચાડી હતી તેની સારવાર લઈને એ ફરજ પર સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા તેમને દવાખાન ગયા બાદ પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાવા ગયા હતા. આ કે બે યુવાનોએ એ મોટા હોય એ પણ જોયા વગર માથાના ભાગે માર માર્યો હતો જેથી એમને ગંભીર ઈજા પહોંચી હતી. બેનર ના લગાવવા માટે લગાવવાના લીધે બે યુવાનોએ માર માર્યો હતો ઉંમરલાયક સિક્યુરિટી ગાર્ડન.
તમે આ જે માર મારવામાં આવ્યો એ ક્યાં આગળ માર્યો?
એ કમલાપુરા દત્તપુરા કિશન વિન્ટેજ વર્લ્ડ સોસાયટી છે ત્યાં.
તે શાના માટે તમારા ઉપર હુમલો કર્યો?
કોઈક બે વ્યક્તિ આવેલા એક્ટિવા લઈને પોસ્ટર લગાવવા માટે, તે મારી ઓફિસે મેં ના પાડી કે મેં ઓફિસ અમે લગાવવાના નહીં, એ બીજે ગમે ત્યાં લગાવો. તે એમણે બળજબરીથી લગાવ્યા અને પછી ફાડીને હું ફેંકવા ગયો અને પાછળથી મને મારીને ભાગી ગયો.
અચ્છા, તો એ બે વ્યક્તિને તમે ઓળખો છો?
એ સીસીટીવીમાં કેમ કેદ છે.
તે ત્યાં આગળ જ્યાં આગળ નોકરી કરો ત્યાં જ આ બનાવ બન્યો છે?
હા, ત્યાં ગેટની અંદર જ.
તો તમે કઈ સિક્યુરિટીમાં નોકરી કરો છો?
તો કોઈ એજન્સી બેજન્સી કોઈ નહીં, બિલ્ડર તરફથી.
અચ્છા, તમારું નામ?
વસાવા બાબરભાઈ મનસુખભાઈ.
રહેવાનું?
લીમડા.